વિચાર તો એટલા માટે આવ્યો કે જ્યારે વર્ષનું છેલ્લું ખ્રિસ્તી વર્ષનું છેલ્લું વર્ષ છેલ્લો દિવસ હોય છે ત્યારે આપણા યુવાનો ખાસ કરીને ભારતમાં આ ચલણ હવે વધતું જાય છે કે રાતે દારૂ પાર્ટી વિયર પાર્ટી ડાન્સ પાર્ટી આવડા માર્ગે યુવાધન જતું હોય એવું લાગે છે એટલા માટે થઈને અમને ઘણા સમયથી એક સુંદર વિચાર આવતો હતો કે આ સમય દરમિયાન જો આવું હનુમાન ચાલીસા અથવા રામધૂમનું આયોજન કરવામાં આવે તો લોકોને પણ એક આનંદ લેવાનો અવસર પણ મળે અને અને એક નવા વિચાર યુવા માર્ગે જતા રોકી આજે વર્ષનો છેલ્લો દિવસ છે તે નિમિત્તે અમે હનુમાન ચાલીસા ના પાઠ નું આયોજન કરેલું હતું આજે વર્ષનો છેલ્લો દિવસના લીધે ઘણા લોકો કોઈ ડાન્સ પાર્ટી ને એવું બધું આયોજન કરતા હોય છે આપણે એનો કોઈ વિરોધ નથી પણ આપણી સંસ્કૃતિ જળવાય રીએ એના માટે અમે હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરેલું હતું અને અમે ટાઈમ ટુ ટાઈમ આવું સનાતન ધર્મ રિલેટેડ કંઈકને કંઈક આયોજન કરતા હોય જલારામ જયંતિ હોય છે કે એવા બધા આયોજન અમારી સોસાયટી દ્વારા કરવામાં આવતા હોય છે વિચાર તો એટલા માટે આવ્યો કે જ્યારે વર્ષનું છેલ્લું ખ્રિસ્તી વર્ષનું છેલ્લું વર્ષ છેલ્લો દિવસ હોય છે ત્યારે આપણા યુવાનો ખાસ કરીને ભારતમાં આ ચલણ હવે વધતું જાય છે કે રાતે દારૂ પાર્ટી વિયર પાર્ટી ડાન્સ પાર્ટી આવડા માર્ગે યુવાધન જતું હોય એવું લાગે છે એટલા માટે થઈને અમને ઘણા સમયથી એક સુંદર વિચાર આવતો હતો કે આ સમય દરમિયાન જો આવું હનુમાન ચાલીસા અથવા રામધૂમનું આયોજન કરવામાં આવે તો લોકોને પણ એક આ આનંદ લેવાનો અવસર પણ મળે અને એક નવા વિચાર અને યુવા વર્ગને આવડા માર્ગે જતા રોકી શકીએ આજે જે વર્ષનો છેલ્લો દિવસ છે તે નિમિત્તે અમે સુખરામનગર ખાતે હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરેલું હતું આજે વર્ષનો છેલ્લો દિવસ ના લીધે ઘણા લોકો ભાઈ ડાન્સ પાર્ટીને એવું બધું આયોજન કરતા હોય છે આપણે એનો કોઈ વિરોધ નથી પણ આપણી સંસ્કૃતિ જળવાઈ રહીએ એના માટે અમે હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરેલું હતું અને અમે ટાઈમ ટુ ટાઈમ આવું સનાતન ધર્મ રિલેટેડ કંઈક ને કંઈક આયોજન કરતા હોય જલારામ જયંતિ હોય છે કે એવા બધા આયોજન અમારી સોસાયટી દ્વારા કરવામાં આવતા હોય છે વિચાર તો એટલા માટે આવ્યો કે જ્યારે વર્ષનું છેલ્લું ખ્રિસ્તી વર્ષનું છેલ્લું વર્ષ છેલ્લો દિવસ હોય છે ત્યારે આપણા યુવાનો ખાસ કરીને ભારતમાં આ ચલણ હવે વધતું જાય છે કે રાતે દારૂ પાર્ટી વિયર પાર્ટી ડાન્સ પાર્ટી આવડા માર્ગે યુવાધન જતું હોય એવું લાગે છે એટલા માટે થઈને અમને ઘણા સમયથી એક સુંદર વિચાર આવતો હતો કે આ સમય દરમિયાન જો આવું હનુમાન ચાલીસા અથવા રામધૂનનું આયોજન કરવામાં આવે તો લોકોને પણ એક આનંદ લેવાનો અવસર પણ મળે અને એક નવા વિચાર અને યુવા વર્ગને આવડા માર્ગે જતા રોકી શકીએ આજે વર્ષનો છેલ્લો દિવસ છે તે નિમિત્તે અમે સુખરામનગર ખાતે હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરેલું હતું આજે વર્ષનો છેલ્લો દિવસના લીધે ઘણા લોકો કોઈ ડાન્સ પાર્ટી ને એવું બધું આયોજન કરતા હોય છે આપણે એનો કોઈ વિરોધ નથી પણ આપણી સંસ્કૃતિ જળવાઈ રહીએ એના માટે અમે હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરેલું હતું અને અમે ટાઈમ ટુ ટાઈમ આવું સનાતન ધર્મ રિલેટેડ કંઈકને કંઈક આયોજન કરતા હોય જલારામ જયંતિ હોય છે કે એવા બધા આયોજન અમારી સોસાયટી દ્વારા કરવામાં આવતા હોય છે